આજે જ્યારે Kanodar prathmik shala no. એકને દોઢસો વર્ષ પૂર્ણ કરી રહી છે અને સાર્ધ શતાબ્દી ઉજવી રહી છે, શીતલ મોટ મારી સાથે છે, એમની સાથે થોડીક વાતો, થોડીક ક્ષણો. શીતલ મોટ, તમે અત્યારે આ સાર્ધ શતાબ્દીની મુલાકાતે છો બે દિવસથી, તો તમને કેવું અનુભવાય છે અને કાણોદર વિશે આપ શું કહી શકો?
ગઈકાલે સાંજે અહીંયા આવવાનું થયું અચાનક, ત્યારે અહીંયા જે એક્ઝિબિશન ટાઈપ ગોઠવાયું હતું, એમાં પણ જે ગામડાનું વાતાવરણ જે ઊભું કર્યું હતું, એક બાજુ સરસ મજાના જૂના આપણા જે વાસણો હોય છે પિત્તળના, કાંસાના, એ ગોઠવેલા હતા, શાળ ગોઠવેલી છે. ત્યારે ખરેખર એક ગામડાની ફિલિંગ આવી કે પહેલાંના જમાનામાં લોકોને આ કામ કરવામાં જે સુકૂન મળતું હતું ને, એ અત્યારે આજે દોડમ દોડવાળી જિંદગીમાં નથી મળતું.
યસ. અને બીજી વાત શીતલ મોટ, તમને એ પણ કહેવી છે કે અમારા કાણોદરની આ પ્રાચીન સંસ્કૃતિ છે. અહીંયા વર્ષો પહેલા ગામડામાં આ જ સ્થિતિ તમને જોવા મળતી અને એ વખતે તો એક નાનકડું ગામ અને એ ગામમાં બધા જ કોમના લોકો એક જ મોહલ્લામાં રહેતા અને એવી એકતાનું પ્રતીક અમારું કાણોદર. અને એ કાણોદરમાં હાથશાળો તો ઘરે ઘરે ગુંજતી અને ત્યારે મ્યુઝિક વાગતું કે જે એની પાલ્લીનો અવાજ આવે, પેન જે મારીએ સાથે જ પેલો નળો આમથી આમ થાય અને હાથ વણાટ સુંદર મજાનું થાય.
એક પ્રકારનું સુંદર
અને બીજી એક વાત કે બનાસકાંઠાનું માન્ચેસ્ટર ગણાતું કાણોદર, અને આજે જ્યારે આ દોઢસો વર્ષની વાણા વીતી ગયા છે અને એની એના ઇતિહાસને અહીંયા આપણે કંડારી રહ્યા છીએ અને જોઈ રહ્યા છીએ, ત્યારે તમે અહીંયા જે બીજો બધો જે અનુભવ કર્યો કાણોદર વિશે, એમાં તમે કંઈક વિશેષ કહી શકો?
ખાસ તો મારે અહીંના લોકોની વાત કરવી છે કે અહીંના લોકોમાં જે લાગણી અને પ્રેમ જોવા મળે છે, જે પરોપકારની ભાવના જોવા મળે છે ને, એ ક્યાંય સામાન્ય લોકોમાં મને જોવા નથી મળી. અહીંના લોકો ખરેખર ખૂબ જ આમ લાગણીવાળા છે. આપણને રસ્તામાં પણ મળે ને તો બહુ પ્રેમથી બોલાવે છે. અહીંના બુઝુર્ગ પણ એટલા જ ઉદાર દિલના છે કે જે અત્યારે તો કાણોદરમાં એવું છે કે દરેક ઘરમાં સ્ત્રીઓ નોકરી કરે છે, તો એમના ઘરે જે એમના વડીલો છે એ એમની સાથે સાથે જ એમને મદદ કરાવે છે. એવું નહીં કે એ લોકો બેસી રહે અને નાની ઉંમરના હોય એ કામ કરે, એ પણ એ લોકોને બહુ જ હેલ્પરૂપ થાય છે.
સરસ
એટલે મને અહીંના લોકોનો સ્વભાવ બહુ જ ગમે છે.
સ્વભાવ તમને સરસ ગમ્યો. સાથે બીજી એક વાત કે ગઈકાલે સત્તર તારીખ હતી ત્યારે આપણે સવારે ગૌરવ જે રથ હતો એ આખા કાણોદરમાં નીકળેલો અને એમાં લગભગ પચીસો ત્રણ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓને ગ્રામજનો જોડાયેલા. જ્યાંથી શરૂઆત થતી હતી ત્યાં જ એન્ડ હતો. આવી ભવ્ય એક ગૌરવ રથયાત્રા પણ ગઈકાલે નીકળી અને સાથે જ ગઈકાલે રાત્રે સત્તર તારીખે એક સરસ મજાની સંગીત સંધ્યાનું પણ આયોજન કરેલું અને એમાં કાણોદરની પ્રાચીન સંસ્કૃતિમાં જે વાસણો વપરાતા એ વાસણોમાં અહીંયા એક આપણી જે વિસરાતી ગયેલી વાનગી કહેવાય છે ને કે ગેસ, છાશ એ બધું બનાવવામાં આવેલું ને લાઈવ અહીંયા બધાને ખવડાવવામાં આવતું.
હા,
તો એ પણ એક અદ્ભુત સંસ્મરણ મૂકી જાય છે એકસો પચાસ વર્ષ અને પંદર દાયકાના ઇતિહાસમાં. ખરેખર તો દોઢસો વર્ષ પહેલા ગામમાં નાનકડા ચોરામાં એક મકાનમાં શૈક્ષણિક કામ શરૂ કરવામાં આવેલું અને ત્યાંથી શરૂ થયેલી અને આજે આપણે જે આ વિશાળ ફલક ઉપર પ્રાથમિક શાળા નંબર એક જોઈ શકીએ છીએ, સાથે કાણોદર પ્રાથમિક શાળા નંબર બે, સાથે જ કાણોદર પ્રાથમિક શાળા નંબર ત્રણ અને શાળા નંબર ચાર પણ છે. આમ પ્રાથમિક લેવલે આ શાળાઓ છે. તો અમારી એસકેએમ છે એ તો બહુ જ વિશાળ છે, ત્યાં તો બે હજારથી પણ વધારે બાળકો અભ્યાસ કરે છે. અને બીજી આપણી અનેક ઘણી છે, જાફરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પણ છે. આજે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના માધ્યમથી બાળકો એબ્રોડ ગયા છે, કારણ કે એમનું ઇંગ્લિશ બહુ એપ્રુવ થયું છે. પણ છતાંય માતૃભાષાને સૌ પકડીને ચાલે છે, કેમ કે માતૃભાષાની મીઠાશ છે એ ખરેખર ક્યાંય મળે નહીં આપણને. અને
મને કહેવાનું મન થાય કે અહીંયા જે કાણોદરની જે એકથી ચાર પ્રાથમિક શાળાઓ છે ત્યાંનું શિક્ષણ ખરેખર પ્રાઇવેટ સ્કૂલોને પણ ટક્કર મારે એવું છે. અહીંના શિક્ષકો ખૂબ જ નિષ્ઠાવાન છે અને દરેક વાલી પોતાના બાળકને અત્યારે આ ગવર્મેન્ટ સ્કૂલમાં જ એજ્યુકેશન અપાવવાનો નિર્ણય લે છે.
આ વિશે એક વાત તમને કહું કે અમારા ગામમાં પ્રાઇવેટ શાળા શરૂ થયેલી, પણ પ્રાથમિક શાળાઓનું શિક્ષણ એટલું સુંદર છે કે એ પ્રાઇવેટ શાળા વધુ ચાલી ન શકી અને એ પ્રાથમિક પ્રાઇવેટ શાળા બંધ થઈ. એટલે અહીંના જે શિક્ષકો છે, વડીલ શિક્ષકો, એ ખરેખર અદ્ભુત કામ કર્યું છે. આજે તમે બનાસકાંઠાના કે ગુજરાતના કોઈ પણ છેવાડામાં ગામમાં જઈને કહો ને કે હું કાણોદરનો શિક્ષક છું, ત્યારે એ લોકો એમ જ બોલે કે કાણોદરના છો, વાત જ નહીં હોય. દરેક કાણોદરના શિક્ષકમાં એક કર્મનિષ્ઠ ભાવના હંમેશા આપણને જોવા મળે. અને આજ તમે શીતલ મોઢ કાણોદરમાં સાત શતાબ્દીમાં મુલાકાતે છો, અહીંયા બે દિવસ રોકાયા છો. એક અદ્ભુત અમારી કાણોદર પ્રત્યેની આપણી લાગણી વર્ણવે છે. સાથે જ મારા પ્રિય મિત્ર પણ છે અને એમની સાથે બે દિવસની આ લાણી અને લાગણીની સાથે સાત શતાબ્દી.